જય ઊંચડિયા હનુમાન દાદા. એકવાર એક કસાઈનું ઘર હતું, ત્યાં એને એક દીકરાનો જન્મ થયો. પણ દીકરો થોડોક ધાર્મિક વૃત્તિવાળો વધારે. હવે જેમ જેમ દીકરો મોટો થતો ગયો એમ એને ધાર્મિકતામાં વધારે રસ જાગતો ગયો. અને બન્યું એવું કે 7 વર્ષની ઉંમર થઈ ત્યાં એને પિતાનું અવસાન થયું. હવે બાપ દાદાનો ધંધો હતો, બીજો કોઈ ધંધો આવડતો નહોતો અને આવકનું સાધન નહોતું કાંઈ. એટલે એને એના બાપ દાદાને ધંધે એટલે કે માંસ વેચવાની હાટડી હતી ત્યાં એને બેસવું પડ્યું. પણ એને એક નિયમ કર્યો કે ભાઈ હું માંસ તો વેચી, અખાત તો વેચીશ, બાપ દાદાનો ધંધો છે, પણ આ હાથે ક્યારેય હિંસા નહીં કરું, પશુ કાપીને માંસ નહીં વેચું, બીજા કસાઈ ત્યાંથી વસ્તુ લાવી અને વેચીશ, ભલે 5 રૂપિયા ઓછા મળે પણ હિંસા નહીં કરું. એવો એને નિયમ લીધો અને એ પોતાની હાટડીએ જે માંસ વેચે અને નાના મોટા કોઈ સાધુ સંત વટે તો એને કહે કે સંત બેસો ને મારી હાટડીએ 2 મિનિટ, મને સત્સંગ કરો ને, મને જ્ઞાનની વાતો કરો ને. એટલો ભક્તિવાળો, એટલો રસવાળો. હવે એમાં એક દિવસ એક સંત વટ્યા અને કીધું કે બાપા મારી હાટડીએ બેસો અને મને બે જ્ઞાનની વાતો કરો, મને સત્સંગ કરો, મને મજા આવશે. તો સંત બેઠા ને તો એની નજર તાજવામાં પડેલા એક પથ્થર ઉપર ગઈ. હવે એ સજનો જે છે, એ માણસનું નામ સજનો હતો. સજનો કસાઈ જે છે એ પથ્થર એ માંસ તોડવા માટે થઈને રાખતો હતો. અને સંતે જોયું કે આ તો શાલિગ્રામ છે, પણ આ ભાઈને ખબર નથી કે શાલિગ્રામ છે અને એ તો સામાન્ય પથ્થરની માફક માંસ તોડે છે. એટલે સંતે કીધું કે ભાઈ હું તને સત્સંગ તો કરું તારી સાથે, પણ હું માગું એ તું મને આપે ખરો? અરે મારા અહો ભાગી કે તમે માગો ને હું ન આપું, જે ખોળિયામાંથી પ્રાણ ગયો તો પ્રાણ કાઢીને આપી દઈશ, પણ મને તમે સત્સંગ સંભળાવો. તો એણે 1 કલાક માટે સત્સંગ સંભળાવ્યું અને કીધું કે આજે તારા તાજમાં પથ્થર છે ને, પથ્થર મને આપી દે. ત્યાં સજનો કે પ્રભુ તમે માગ્યું માગ્યું ને આ પથ્થર શું માગ્યો? આલ્યો, રાજી ખુશીથી એને આપી દીધો. સંત લઈ અને એના રસ્તે ગયા અને ઘરે જઈ અને એને પંચામૃતથી સ્નાન કરાવ્યું, ગંગાજળથી સ્નાન કરાવ્યું, ચંદનનો લેપ કર્યો અને તુલસીપત્ર ચડાવ્યું અને આરતી કરવા બેઠા, દીવાબત્તી કરવા બેઠા. ત્યારે શાલિગ્રામમાંથી વિષ્ણુ ભગવાને મરક મરક દાંત કાઢીને કીધું કે મહાત્મા તમે મને જ્યાં હતો ત્યાં મને મૂકી ગયો. કે તો કે પણ તમે કસાઈના ઘેરે હતા. તો કે મને ખબર છે એ માણસ કસાઈ હતો, એ રુધિર માંસવાળા હાથે મને અડતો હતો, પણ તારા ચંદનના લેપમાં જે મને મજા નથી આવતી ને એ એના હાથે મને મજા આવતી હતી કે મારો જે ભગત છે મને તું મને મારા ભગતથી છૂટો ન પાડ, મને દુઃખી ન કર. એ થોડીક પરમાત્માની વાત સાંભળી અને જે છે એ સાધુ પાછો શાલિગ્રામને દેવા માટે ગયા અને કીધું કે ભાઈ આ તો શાલિગ્રામ છે, પણ તારી હારીને મજા આવે છે એટલે એ રહે છે, બાકી શાલિગ્રામ વિષ્ણુ ભગવાન છે. એ કે હવે સજનાને લાગી આવ્યું કે હવે અહીંયા રહેવાય નહીં, એટલે ત્યાં હાટડીનો પોતાની દુકાન, ઘર બાર સંસારનો ત્યાગ કરી અને જગન્નાથપુરીની યાત્રાએ નીકળી ગયો.
જગન્નાથપુરીની યાત્રાએ જતાં જતાં રસ્તામાં એને રાત પડવા આવી, એક નગર આવ્યું. તો એને એમ થયું કે આ નગરમાં હું રાતવાસો કરી લઉં. એટલે એ નગરમાં ક્યાંય ધર્મશાળા ગોતતો હતો, તો એ રસ્તામાં હાલ્યો જતો હતો, તો એ ઘરે પૂછ્યું કે ભાઈ, ધર્મશાળા ક્યાં આવી? તો ત્યાં એક સ્ત્રી બૈરા બેઠા હતા, એને કીધું કે ધર્મશાળા તો આ રસ્તે આગળ જ છે, પણ તમે સંત મહાત્મા છો, તમારે એક રાત માટે રોકાવો હોય તો મારા ઘરે રોકાઈ શકો છો અને આવતા રહ્યો કે. એટલે સજ્જનો એ ટૂંકમાં સજ્જન માણસનું ઘર ભાળી જોઈ અને ત્યાં ઉતારો કર્યો. તો એક રૂમ જે છે એને સુવા બેસવા માટે આપ્યો અને રાત પડી તો જે છે એ સ્ત્રી હતી, રાતે એ કામ વાસનાની લોભે થઈ અને સજ્જનાના રૂમમાં આવે છે અને કહે છે, તો ત્યારે સજ્જનો કહે છે કે તું બેન અત્યારે રાતનો સમય છે, તારો પતિ ઘરમાં હાજર છે અને અત્યારે અહીં આવવું વ્યાજબી ન કહેવાય. તે એ સ્ત્રીને એવું થયું કે મારો પતિ ઘરમાં હાજર છે એટલે મારી સાથે આ સંબંધ રાખવાની ના પાડે છે. એટલે એ ઉપર ગઈ ને પતિના રૂમમાં સૂતો હતો ત્યાંથી તલવારથી એના પતિનું ધડથી મસ્તક નોખું કર્યું, ઘરેણાની પોટલી લઈ અને સજના પાસે આવી અને કીધું કે આપણી બે વચ્ચે જે કાંટો હતો એ મેં કાઢી નાખ્યો, જો મારા પતિનું મૃત્યુ કર્યું છે, મારી નાખ્યો છે અને આ ઘરેણાની પોટલી છે, આપણી આખી જિંદગી ખાશું તો ખૂટે નહીં એટલી ધન છે. સજનો જે છે ને રૂપાળો બહુ હતો. એણે કીધું કે તું મારી સાથે લગ્ન કર અને મારી સાથે સંબંધ રાખ. તો સજનાને કીધું કે એમ થયું કે આ તો ખોટું થયું છે, એટલે એને કીધું કે હું આ રીતે નથી, હું જગન્નાથપુરી જવા માટે નીકળ્યો છું, આ રીતે લગ્ન કરવા માટે નથી નીકળ્યો બેન, એટલે માતા મને માફ કરો. હવે આવું કીધું તે સ્ત્રીએ જે છે એ સ્ત્રી ચરિત્ર શરૂ કર્યું અને કીધું દોડો દોડો મને બસાવો, એ બૂમો પાડી. એટલે આજુબાજુમાંથી બધા ભેગા થઈ ગયા અને વાત કરી કે મને આ ભાઈ આબરૂ લેવા માટે મારા કપડાં ફાડી નાખ્યા છે અને મેં એને સજ્જન માનીને તો પહેલાં આશરો આપ્યો તો એણે મારી સાથે દુષ્કર્મ કર્યું છે અને મારા કપડાં ફાડી નાખ્યા, મારે ઘરમાંથી ચોરી કરી અને ઘરેણાં લઈને જાય છે અને મારા પતિનો મર્ડર કર્યું છે. તો આ તો બધી સાબિત થઈ જાય એવો ગુનો હતો. પતિનું મૃત્યુ થયેલું હતું, કપડાં ફાટેલા હતા, ઘરેણાની પોટલી હતી, એટલે સજનાનો ગુનો કબૂલ થયો અને સજનાને મૃત્યુદંડને બદલે એમ કીધું કે બે હાથ ખંભામાંથી કાપી નાખવામાં આવે. સજનાના બંને હાથ કાપી નાખી અને એને છૂટો મૂકી દીધો. હવે એ કપાયેલા હાથે એ જગન્નાથપુરી પહોંચ્યો તો જગન્નાથપુરીની મૂર્તિને જ્યારે આમ દર્શન કરે છે ને ત્યારે મૂર્તિ મરક મરક દાંત કાઢતી એવું લાગ્યું એને. ત્યારે સજના એ મૂર્તિને ઠપકો આપે છે કે હે નાથ, મને પીડા થાય છે, તમારો ભગત પીડામાં છે, મને દુઃખ થાય છે, દર્દ થાય છે અને તમે મરક મરક તમને દાંત આવે છે એ કે.
ત્યારે મૂર્તિમાંથી વાસા ફૂટી અને બોલે છે કે ભક્ત, આજે મારી ને તારી વચ્ચેનો જે કાંટો હતો ને એ નીકળી ગયો. હવે મને ને તને તારા મિલનમાં કોઈ નહીં રોકી શકે કે. તો સજ્જનો કે પ્રભુ, હું કંઈ સમજ્યો નહીં કે. તેણે કીધું કે તું આગલા જન્મમાં એક કદાવર માણસ હતો. ગાય છે એ સ્ત્રી છે એ ગાય હતી અને એનો પતિ છે એ કસાઈ હતો. કસાઈ ગાયને લઈને જતો હતો તો ગાયે એનો હાથમાંથી મુકાવી દીધું અને દોડીને જતી હતી. તો એણે કીધું કે પકડો મારી ગાયને, કોઈ પકડો. તો ત્યારે તે ગાયને પકડી, તારી પાસે બીજું કાંઈ હતું નહીં એટલે તારી બે હાથની આંટી વાળી અને ગાયને પકડી રાખી અને કસાઈને સોંપી દીધી. હવે કસાઈએ ત્યાં જઈ અને ગાયને ડોકું કાપી નાખ્યું એટલે મૃત્યુ પામી અને એનું માંસ લઈ લીધું. હવે આ જન્મે જે ગાય હતી, ગયા જન્મે ગાય હતી ને એ આ જન્મે સ્ત્રી બની. જે કસાઈ હતો ને એ એનો પતિ બન્યો. એટલે કસાઈએ ગાયને મારી, એટલે પત્નીએ પતિને માર્યો, એટલે ત્યાં એનું વેર પૂરું થયું. હવે તે જે બે હાથે કર્મ કર્યું હતું ને, ગાયને પકડી હતી ને, એટલે તારું કર્મ ત્યાં બાકી હતું. એટલે તારો બે હાથનો વાંક હતો, એટલે બે હાથ તારા ખંભામાંથી કાપી નાખ્યા, એટલે એ કાંટો હતો એ કાંટો દૂર થઈ ગયો. એટલે હવે તું જે ચોખ્ખા હૃદયથી પ્રાર્થના કર એટલે મારું ને તારું મિલન ટૂંક સમયમાં જ છે અને થઈ જ ગયું છે 75% તો. તો કે પ્રભુ, મારા હાથ કપાઈ ગયેલા છે અને મને દર્દ બહુ થાય છે. તો કે મારી અમી દ્રષ્ટિ પડે, હવે તને દર્દ નહીં થાય અને તું મારું ભજન કર અને તારું જે આયુષ્ય છે એ આયુષ પૂરું કર અને ભક્તિમય લીન થઈ જા. તો સાહેબ, આ પૃથ્વીલોક છે. પૃથ્વીલોક ઉપર ડાબા હાથે કરેલું ડાબા હાથને ભોગવવાનું છે, જમણા હાથનું કરેલું જમણા હાથને ભોગવવાનું છે. અહીંયા ડાબા હાથનું કરેલું જમણા હાથને પણ ભોગવવાનું નથી. તો જેવું આપણે કરશું ને એવું જ ભોગવવાનું છે. જ્યારે ખેડૂત હોય છે ને, ખેડૂત એ વાવણી કરતો હોય ને ત્યારે ડાબા હાથે દાણા ઓરે છે અને જમણા હાથે બળદને ખરપિયો મારે છે. જ્યારે એ લણણી કરે ને, જ્યારે પાક ભેગો કરે ને, ત્યારે ડાબા હાથમાં ડુંડા પકડે અને જમણા હાથે આમ વાઢ કાપતો હોય છે. એટલે કે ડાબા હાથે દાણા ઓર્યા હતા તો ડાબા હાથમાં દાણા જ આવ્યા, જમણા હાથે ખરપિયો હતો ને લોખંડ, તો જમણા હાથે દાંતરડું આવ્યું. એટલે અહીંયા ડાબા હાથનું જમણા હાથને નથી ભોગવવાનું, જમણા હાથનું ડાબા હાથને નથી ભોગવવાનું. આ કર્મનો સિદ્ધાંત છે. અસ્તુ.